તો તમે અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. અમે આજ જઈ રહ્યા છીએ વાડીએ. તમારે લાઇટ વહી ગઈ છે એટલે અમે અમારી વાડીમાં હવે કાંઈક સીબડા બીબડા ઘીસોડા બીસોડા આવ્યા હોય તો જોવા જાય છે. હાલો મિત્રો, તમારે પણ આવવું હોય તો અડધે પૂગી જશે. આ કોકનું મકાન આડું આવ્યું છે, મકાન પાર કરવાનું છે. બહુ અઘરો રસ્તો છે બહુ, તમે જોઈ શકો છો. હા, ચાલો અમે હવે વાડીએ પૂગવા આવ્યા છીએ. તમે જોઈ શકો છો મિત્રો, કારણ કે આજ અમે નવરી બજારથી. ઓ my God, આ હેનું ફૂલ છે, કોમેન્ટ કરી દેજો. તમારે રીંગણા ખાવા હોય તો આપણી વાડી આવી જાઓ. હાલો, હવે અમે સીભડા ને એવું બધું ગોચી છે. તમારે પણ ખાવા હોય તો ઉગી જાઓ અમારી વાડીએ. મારી વાડીમાં કેવો મીંદડો છે જોવો તમે ખાલી એકવાર, કાળિયો ભમર જોઈ શકો છો અમારી વાડીએ. હવે તમારે પણ સંભારો કરવા જોતા હોય તો લઈ જાઓ. હલો મિત્રો, તમારે પણ શીબડા ખાવા હોય તો. ઓ નો, બહુત બઢિયા શીબડા વાલા હે. હલો મિત્રો, તમે આપણી વાડી જોઈ શકો છો. તમે જોવો જોવો, ખાલી ખતરનાક રસ્તો છે. મારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. હલો મિત્રો, ઘીહોડા આવી જશે, તમારે પણ ખાવા હોય તો. મિત્રો, હવે લાઇટ આવી ગઈ છે એટલે એમાં પાછા ઉપડીએ કારખાને. હલો, તમારે પણ હીરા ઘઉં આવવું હોય તો.